એમ નહીં એ તો મને એને એના કામે બોલાવ્યો હતો આ વિરુદ્ધ ઓલા નરેશ વિરુદ્ધ નું મુક્યું ને હા હા મારી વાત સાંભળ પણ તું રૂબરૂ નો જાતો જ્યાં સુધી બંધ મુઠ્ઠી માં રમીશ ને ત્યાં સુધી ગેમ લાંબી ચાલશે ટૂંક માં એના દ્વારા જ કરાવું એમ હું ના જાઉં હા એમ તો હું વાત કરીને આવી છું બરાબર એ વાત એને કરી બીજા દ્વારા નહીં મેં પોતે મારા મોઢે જ કીધેલી છે કે આવું આવું છે બરાબર એ બધી ટીમ

હા હા એ નઈ પણ આમાં ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે કોને શું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે કુરિયર આપણે બધું કરીએ એટલે એના દી આપણો છોકરો આપી આવે ઓફિસે કહી દઈએ એના કે નરેશભાઈ સીવે કોઈને ખોલવા ના દેતા હા હા આ બરોબર એ રીતનો સેટિંગ કરીને બરાબર હમ હમ હ કાઈ વાંધો નહિ ગોઠવી દી છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય

એટલે એને મને મને કે આજ બની આય કે હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં મેં ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધા લીધે નત્ય લઈને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશ ભાઈ પાસે અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો એટલે કરાવું હા બસ હું હમ અરે બે લાખ રૂપિયા તોય મને એને ધરાવર દીધા એ પચાસ પચાસ હાજર કરીને હાથ મહિને દીધા બોલો એટલે એ એનું સુ મોટું ઘર લે ને આમ તેમ ને ટુક માં આમ કરી ને કાલ જયેશ ભાઈ ને બધા ભેગા હતા તો બધા ભેગા રખડાય એમ જયેશ ભાઈ ઓમ બધા ને મોટું થવું એમ આપડા ખભે ચડી ને બીજું કઈ નઈ હા ઈજ હું એટલે જ મેં તને કીધું હું તને કહું તારી રીતે જ કર ને હું કામ બધા વચ્ચે લઇ આવું હમ હમ ના ના બરોબર હું જો મેં મેં કહી દીધું મેં એને કઈ દીધું બરાબર એટલે એના મગજમાં તો છે જ હા બરોબર કે આવું કઈક છે એમ ના ના મને કે ના ના મારું હોય જ ને અરે હું ન હોય ભાઈ મેં કીધું નજરે જોઈ ને આવી મેં કીધું

મને કે અત્યારે ગરમ હાલે હે કે બહુ ભાઈ કે અત્યારે ક્યાં હાથ નખાય એમ નથી કે જીગિસા સાબે નહી જવા નહી કે રાજીનામું દઈ દીધું મેં કીધું એને રાજીનામું કે દીધું કીધું હા એ કે બધું હાલત છે અંદર અંદર કે નરશભાઈ નું કાઈક તો દબાઈ જ છે કે એ આપણને કાઈ ખબર નથી હું દબાતો હોય કે આપણે કીધું સમાજ ની રીતે આપડે કઈ કર્યું નતું કીધું પણ આપડી ક્યાંય ગણતરી થતી નથી કીધું જાવા દિયો બીજું શું કરવાનું અને મને કે ના ના બરાબર હાલો ને કે કાઈક જોવું હે અત્યારે કાઈ હરિ કરતા નહીં મારો ભાઈ કે મને ના ના ભાઈ હું કાઈ નથી કરતો હું કે એવડો મોટો MLA હું કીધું હું કાઈક કરું ને થઈ જાય કીધું તમારા સમાજ માં મે હા મે એમ કીધું મે મારી વાત સાંભળો એવી રીતે વાત કરી મે કીધું ભાઈ જો વિરોધીઓ મે કીધું થયા છે મે કીધું તૈયાર મે કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારી નજરે જોઈને આવી છું એટલે તમે જરા સંભાળજો જે કાઈ હોય ઈ કે ના ના કે આપડું કાઈ એવું હોય જ નહીં મે કીધું ભાઈ હું મારી નજરે જોઈને આવી છું ને એટલે તમને કઉં છું આ ચાર દિવસ

મને તે દી એમાં એવું હે બેન આની પેલા જે મેં એનું આ બે લાખ વાળું કામ કર્યું ને તે મને કે તારી પરિસ્થિતિ ખરાબ હે એટલે તને bank માં નોકરી અપાવી દેવું ને બધુંય અમે કરી દેવું ને નોકરી નહીં એને કે bank નો એકાદો cheque એ એકાદો chairman બનાઈ દે મને bank એટલે મેં કીધું ઈ વાત ને બેન એક વર્ષ થઇ ગયું હજી એનુંય કાંઈ એને કર્યું નથી સમજ્યા એટલે ઈ બાબતે તમને પૂછ્યું કે વિશ્વાસ કરાય કે નહીં એમ કદાચ નહીં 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 વિશ્વાસ નહીં વિશ્વાસ, જો જો હું તને એક વાત કઉ કા તો છે ને એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તાત્કાલિક એગ્રીમેન્ટ કરી દેતા હોય ને તને બરાબર તો કોઈ property લઇ લેવાય કા પછી રોકડા રૂપિયા એનાથી થી વધારે ની વાત જ નહી આ ભાઈ આ હા એમ કા ને ને ભાઈ પતાવી દેવાનું ટૂંક વિશ્વાસ એ રહેવાનું મહિનાથી કે કર થી પછી કરી દેવાનું એને કે ઈ ઈ તમે ઈ ઈ મેળ જ નહી આવે એને કે અને છે ને બીજું વચ્ચે વચ્ચે તને કોઈ પડવા આવે ને હા હા